તો અમદાવાદના વિશાલા બ્રિજ પર ગાબડા પડ્યા છે. એક તરફના માર્ગ ઉપર જ કામગીરી ચાલી રહી છે, ત્યારે બ્રિજના બીજી તરફના માર્ગ વરસાદથી ધોવાઈ ગયો છે. રિપેરિંગના મસ્ત મોટા દાવા વચ્ચે બ્રિજની દયનીય હાલત છે. ગમે તે સમયે બ્રિજ પર હોનારત થઈ શકે તેવી પણ શક્યતાઓ છે. જોકે હજારો વાહન ચાલકો પોતાના જીવના જોખમે આ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે બ્રિજના સમારકામ પાછળ કરોડોના ખર્ચના દાવા કરવામાં આવ્યા હતા, તે બધા જ દાવા અહીં પોકળ સાબિત થયા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો બ્રિજના, આ દ્રશ્યો કે પોતાના જીવના જોખમે વાહન ચાલકો અહીંયાથી પસાર થવા મજબૂર બન્યા છે. એક તરફ કામગીરી ચાલી રહી છે રોડના, ત્યારે બીજી તરફ વાહનો અહીંયા જોવા મળી રહ્યા છે, તે છતાં પણ બીજી તરફ પણ રોડ ખખડધજ હોવાનું સામે આવી રહ્યું છે.
શહેરમાં એક સાંધે ત્યાં 13 તૂટે તેવી સ્થિતિ હવે જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી જર્જરિત બ્રિજ, જેનું રિપેરિંગ કામ એક તરફના માર્ગનું શરૂ તો કરવામાં આવ્યું, પરંતુ બીજી તરફનો જે માર્ગ બંને સાઈડથી ચાલુ રાખવાના કારણે અનેક વાહન ચાલકો વહેલી સવારથી જ પરેશાન થવાનો વારો આવતો હતો અને આ બ્રિજની કામગીરી ઝડપી કરવામાં આવે તેવી આશા રાખવામાં આવતી હતી, પરંતુ અહીંયા તો વરસાદ બાદ બીજી તરફનો જે બ્રિજ છે તેમાં પણ ગાબડા પડવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે અને વિશાળ ખાડાઓમાં વ્હીકલો લોકોના બંધ થતા તો ટ્રાફિક જામ થતા દ્રશ્ય જોવા મળે છે. વાહન ચાલકોના વ્હીકલોને પણ હાલાકી પડે છે અને વાહન ચાલકો પરેશાન થતા નજરે પડે છે. જ્યારે એક તરફ બ્રિજનું કામગીરી ચાલી રહી છે, બીજી તરફ આ બ્રિજ પર પડેલા ગાબડાના કારણે ગમે ત્યારે બ્રિજ ધરાશાયી થાય તો જવાબદાર કોણ તે સવાલ ઊભા થઈ રહ્યા છે. કારણ કે ગુજરાત હાઈકોર્ટમાં બ્રિજોની સ્થિતિને લઈને રિપોર્ટ માંગવામાં આવ્યો હતો, જ્યારે રાજ્ય સરકાર તરફથી આ તમામ બ્રિજોનું રિપેરિંગ કામ કરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી હતી અને એક જાહેરાત પણ કરોડોના ખર્ચે આ તમામ બ્રિજોની રિપેરિંગની કામગીરીની કરવામાં આવી હતી, પરંતુ આ જાહેરાતોના તમામ દાવાઓ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. કારણ કે એક તરફ મંથર ગતિની કામગીરી અને બીજી તરફનો જે માર્ગ છે તે પણ હવે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. તો સળિયાઓ પણ દેખાઈ રહ્યા છે બ્રિજના અને આ બ્રિજ ગમે ત્યારે હોનારત થાય તો જવાબદાર કોણ, એક સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.